માતાજી મેલડીમાં બેઠા છે અહીંયા. જોઈએ અને આવી રીતે જોઈ લેવાનું. ગાડી હલાવી મુસીબત. સારું, આ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
ઓ આનો કોઈ આ કોઈને ખબર જ નથી, કોઈને આનો ઇતિહાસને કોઈને ખબર જ નથી.
તો મિત્રો, અમે જંગલમાં આવી ગયા છીએ. કનકાઈ માતાના મંદિરે હજી પહોંચ્યા નથી, રસ્તામાં છીએ. પણ આ બધી જગ્યા બધી sasan ગીરની છે અને અમારી લાઈફમાં, જિંદગીમાં પહેલી વાર અમે આ રોડ ઉપર આવ્યા છીએ અને આ મંદિરે પહેલી વાર દર્શન કરવા જાય છીએ. અને આ બધા ખેતીવાડીવાળા લોકો છે એ પિંજરું બનાવીને એની અંદર રાતના સૂવે છે. તો અહીંયા સિંહ ચિત્તા આવતા હશે. જો આ બધા પહાડી એરિયો.
મિત્રો, આ sasan ગીરનું જંગલ છે અને અમે જંગલમાં જોતા જોતા જઈએ છીએ કે અહીંયા સિંહ અને ચિત્તા જોવા મળી શકે છે. તો અમે પણ ચારે બાજુ જોઈએ છીએ અને સિંહ ચિત્તા જોવા મળી જાય કે પછી હરણ જોવા મળી જાય.
જો મિત્રો, આ જંગલમાં અમે આવી ગયા છીએ અને રસ્તો ખરાબ છે, ઓફ રોડ છે, એટલે ધીરે ધીરે ગાડી ચલાવી છે. વીસ ત્રીસ વીસ ત્રીસ ગાડી હાલે છે, એથી વધારે હાલતી નથી. માતાજીના દર્શન થઈ જાય તો કામ થઈ જાય. આ આખું જંગલ છે, ગીર વિસ્તાર છે, sasan ગીર. એક આ વચ્ચે મેલડીમાનું મંદિર આવેલ છે. માતાજી મેલડીમાં બેઠા છે અહીંયા. આ જો ગીરના જંગલમાં વચ્ચો વચ્ચ માતાજી બિરાજમાન છે અને બહુ સુંદર જગ્યા છે. હવે દર્શન કરીને આગળ વધીએ. તડકો સખત છે અને કનકાઈ માતાના મંદિરે જઈને આરામ કરશું દર્શન કરીને પછી. આ છે ગીરના કાગડા. અહીંયા ગીરમાં કાગડા જોવા મળે છે.
જુઓ મિત્રો, ભેંસુને પણ તડકો કેટલો લાગે છે, તો બાપા એને ઉપર પાણી નાખે છે અને નવડાવી રહ્યા છે. એટલે દેશી ભાષામાં એને ધમારવાનું કહેવાય. બાપા ધમારી રહ્યા છે ભેંસુને.
આમાં સિંહ નહીં હોય.
જોઈ લ્યો તમે,
માથે ઓઢવામાં જ ફાવે.
દર્શન કરવા માટે કનકાઈ માના મેડમ કયું ના તૈયાર થઈ ગયા, લંઘાઈ ગયા છે મેડમ.
ચાલ ચાલ.
આવો મેડમ ઘરની બહાર નીકળતા નથી, પછી લંઘાઈ જ જાય ને. આજે કાઢ્યા લગે
મેલડી આઈ ચેક પેસ્ટ ગીર.
મેં એન્ટ્રી કરાવી છે અને એન્ટ્રી કર્યા સિવાય અંદર જવા દેતા નથી. તમારું નામ ને કેટલા સભ્ય છે ને ગાડી નંબર બધું લખાવે છે અને એન્ટ્રી કરીને પછી અંદર જવાનું. અને સાડા છ સાત પહેલાં તમારે બહાર નીકળી જવું પડશે, એનાથી વધારે તમે અંદર રોકાઈ નહીં શકો. અમે તો વિચાર્યું હતું કે કનકાઈમાના મંદિરેથી સીધા તુલસીશ્યામ જાશું, હવે પાછું વળવું પડશે અમારે અહીંથી. જોઈએ હવે દર્શન થયા પછી ખબર પડે.
તો મિત્રો, અમે વિચાર્યું હતું કે અહીંથી સીધા તુલસીશ્યામ દર્શન કરવા જાશું. પહેલાં કનકાઈમાના મંદિરેથી, પછી ત્યાંથી સીધો રસ્તો જાય છે તુલસીશ્યામ. તો અહીંયાથી એન્ટ્રી કરી તો પાછળ પાછું અહીંયાથી જ નીકળવું પડશે કે તમે જે જગ્યાએ જે જિલ્લામાંથી આવ્યા હોય તે જ જિલ્લામાંથી તમારે પાછું એ જ જિલ્લામાં આવવું પડશે, કારણ કે તમે ડાયરેક્ટ તુલસીશ્યામ નીકળી ન શકો. એટલે અમે કનકાઈમાના દર્શન કરીને પછી પાછા વળી જશું. મિત્રો, આ gir forest છે, તો ગીર ફોરેસ્ટના નિયમોનું પાલન પાલન કરવું અને સ્વચ્છતા જાળવી રાખવી, કચરો કંઈ કરવો નહીં અને પ્લાસ્ટિક ફેંકવાની સખ્ત મનાઈ છે, તો ધ્યાન રાખીને જાજો દોસ્તો.
તો મિત્રો, અમે અડધો કલાકથી સતત કન્ટિન્યુ ઓફ રોડ જંગલમાં ચાલી રહ્યા છીએ અને હજી માતાજીનું મંદિર નથી આવ્યું.
તો આખું લાગે.
અહીંયા બોર્ડ માર્યો છે કે રસ્તા ઉપર વાહન, આવી રીતનું જંગલ હોય તો ચેતવણી તો આપવી જ પડે, કારણ કે આમાં ક્યારે સિંહ આવી જાય કંઈ નક્કી ના હોય. એટલે નીચે ઉતરવાની કે ગાડી ઊભી રાખવાની સખ્ત મનાઈ છે. જોઈ લો, આ આખું જંગલ જ છે.
અને મિત્રો, બીજું કહેવાનું કે જંગલ વિસ્તારમાં જંગલી જાનવરો હોય જેવા કે હરણ, મોર અને વાંદરાઓ, તો એને કંઈ જાતનો ખોરાક આપવો નહીં. ખોરાક આપવો એ કાનૂની ગુનો છે, એટલે તમારે છેટેથી જોઈ લેવું અને ખોરાક આપવો નહીં એ નમ્ર વિનંતી છે.
અમારે બધા લંઘાઈ ગયા છે ગરમીના, તો કોઈને કઈ બોલવાનું ફાવતું નથી. હવે જો હરણ દેખાય તમને, જો હરણ રહ્યા, જો સામે હરણનું ઝુંડ દેખાતું હશે તમને. જો
બચી ગયો છે.
જો આ હરણ છે. આ જંગલ વિસ્તારની અંદર હરણ જોવા મળ્યા છે અમને. હા, એક એનું બચ્ચું છે અને બે હરણ છે.
વાંધો નહીં આવે.
દેખાણું પછી
ઊભું ઊભું રાખજો પછી. હા,
ના ના, એ ઉતારાનું હોય ને. કઈ દેવાનું નહીં એટલે ખાવાનું એને.
ઊભું રાખી દો.
ઊભું નથી રાખું લે. આપણે ફોરેસ્ટ વિભાગ છે ને, એની કાનૂનીને હેલ્પ કરવી જોઈએ. ફોરેસ્ટમાં જે નિયમોને પાલન કરવા જોઈએ અને આવી રીતે જોઈ લેવાનું.
કેસરી ને વ્હાઈટ.
મિત્રો હવે થાકી ગયા છે અને માતાજી દયા કરે મંદિર આવી જાય, કારણ કે તડકો એવો છે.
હા, લો.
જો આમાં વાંદરા તડકાના એકલા બેઠા છે.
કેટલા બધા
ત્યાંથી સિમેન્ટ રોડ આવી ગયો છે, તો હવે લાગે છે કે માતાજીનું મંદિર આવી ગયું હોય.
આવવાની ત્યારે કે
ઢાળ આવ્યો, ઢાળ,
લઈ.
ફૂલ ઢાળ આવ્યો.
નદી હે ને
હમ નદી આવી.
ખાલી.
હા હા હા. હવે સિમેન્ટ રોડ તો આવ્યો હતો, પણ માતાજીનું મંદિર નથી આવ્યું.
હા, પાછું વ્યુ ગયું.
આ જંગલ વિસ્તારની નદી છે. આ બાજુ ઝાડ થોડાક ઘાટા દેખાય છે. પાણી વાળો વિસ્તાર હે ને નદીના કાંઠે.
પાણીમાં
આ નીચે શું પડ્યું છે? બિલ્લું છે કે શું?
બિલ્લું છે.
ગયું.
જો આમાં તમને સાબર દેખાય છે કે મગરથી સાવધાન. આપણે નદીમાં ઊભા છીએ અત્યારે ગીર જંગલની, કારણ કે અહીંયા ઉતરવાની નીચે મનાઈ છે, કારણ કે અહીંયા સિંહ હોય, ચિત્તા હોય છે અને મગરનું તો ચેતવણી લખેલી જ છે, મગરથી સાવધાન. તૈયારીમાં છે. એક બાઇક વાળા કાકાએ કીધું કે પાંચ મિનિટનો રસ્તો છે, હવે આગું નથી. તો જોઈએ. જો અહીંયા હરણ છે, જો ક્યાં દેખાય નહીં, જો આ હરણ
હમ નાકમાં બુડબુડીઓ બોલે.
જોઈ શકો તમે જંગલમાં.
આમાં ગીરગીટે હોય ઓકે. જો એમ કેમ આરામ કરે છે.
એ વાંદરો ડોખાને જોવો છો.
તો મિત્રો હવે મંદિર આવી ગયું છે, થોડું થોડું મંદિર દેખાય છે, જોઈએ.
પાણી એવું નથી આવી રહ્યું, ભરેલું છે પાણી.
ન્યા
કનકાઈ માતાની દયા થઈ છે, અહીંયા દેખાય છે ધજા. વાહ,
મંદિર છે.
હા સામે મંદિર આવી ગયું છે માતાજીનું. આપ ગીર અભયારણ્ય પ્રવેશી. આ
છાઈ વાળો રાખે.
રોડ ઉપર નો
કનકેશ્વરી મંદિર.
હા, મોબાઈલ લઈ જાય ને.
મિત્રો કેવો વ્યૂ આવે છે, ઠંડો છાંયો છે મસ્ત. વચ્ચો વચ્ચ કનકાઈ માતા બિરાજમાન છે.
તો આ મંદિર પાંચ હજાર વર્ષથી જૂનું છે, તમે જોઈ શકો છો. પાંચ હજાર વર્ષથી જૂનું મકાન મંદિર છે. અને આ મંદિરે ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, પણ છતાંય છેટેથી ફોટોગ્રાફી કરીને તમને બતાવું છું. બાપુ ખીજાય છે કે ફોટોગ્રાફી નહીં કરવાની. તો જોઈને તમે દર્શન કરજો અને ક્યારેક આવજો કનકાઈ માના મંદિરે.
પપ્પા વાં ઉતાર.
તો અમે કનકાઈ માના મંદિરે આવી ગયા છે. ઘણા બધા વાંદરા જોવે છે, કાગડા પણ છે. તો મિત્રો થાકી તો ગયા, પણ અહીંયા આવીને થાક ઉતરી ગયો માતાજીના દર્શન કરીને. ફોરેસ્ટ જંગલની વચ્ચોવચ્ચ માતાજીનું મંદિર આવેલું છે. મિત્રો અહીંયા કાગડા અને વાંદરા બહુ જાજી માત્રામાં છે. એકલા જ રહ્યો છો?
હા, એકલો છું,
છે છોકરા બોકરા બધા?
કાંઈ નથી બાપા, ભગવાન બોલો ધણી બસ આને દેખીએ.
કઈ નહીં, માતાજીની સેવા કરવાનું. સારું. આ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
ઓ આનો કોઈ આ કોઈને ખબર જ નથી, આનો ઇતિહાસને કોઈને ખબર જ નથી.
એવું બાપુ કહેતા હતા પાંચ વર્ષ, પાંચ હજાર વર્ષ.
અરે આના વર્ષ છે દાદા ભાઈ, કોઈને ખબર જ નથી ભાઈ.
આમ મંદિર કોને બંધાયું એ ખબર નથી?
મંદિર તો આપણે જયભાઈ કાણી કે આપણે મુંબઈવાળા એને બંધ્યું, સમજે બેન,
હા હા હા.
એને બંધ્યું છે વાણિયા.
તો એ તો એ તો હમણાં બંધુ છે ને, પણ પેલા તો કોકે બીજા સ્થાપના કરી છે ને
અરે મારા બાપ, આ ઝૂંપડું હતું, માથે દેશી નળિયા હતા, બીજું કાંઈ નહોતું.
માતાજી પ્રસન્ન. હા છે,
આ બધું તો બધું વાણિયા મુંબઈવાળા વાણિયા રૂમ રૂમ બંધ્યું.
બરાબર. એમને માતાજી કોઈના કોઈ વ્યક્તિ આવ્યા છે માતાજી અહીંયા પ્રસન્ન થયા છે કેના હિસાબે?
હા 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 હા.
કોઈ સુરાથી એના હિસાબે?
હવે એ મુંબઈવાળાઓને, હમ મુંબઈવાળા વાણિયા હતા ને જયંતભાઈ કાણિકા, એને એને વેહ્યા.
હા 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 એના વૈહા માતાજી, સમજાઈ ગયું.
હમ હમ
અને એને સ્થાપના કરીને માતાજીને બેહાડ્યા કે માતાજી પ્રસન્ન જ થયા, અહીંયા જ પ્રસન્ન થયા.
અરે અહીંયા માતાજી પંજે જ આવ્યા અહીંયા પંજે બે બેનું છે.
સારું, એવું છે.
આ જો આ છે ને આ ભુંજેજી બાપા, આના ભાઈ છે,
નીચે હા એવું છે, બેનના માતાજીના.
બે બેનું અને એક ભાઈ.
સમજાઈ ગયું.
બેન બેઠા શાહ ડુંગર, શાહ ડુંગર ના બેઠા, મોટા ઊંચા
હા હા. તમારું શું નામ છે દાદા?
નથી ભાઈ.
નરસિંહભાઈ. સારું, અમે તો જો જેને માં અમારી જિંદગીમાં પહેલી વાર દર્શન કરવા આવ્યા, ગોંડલથી આવ્યા અમે.
હાલો હાલો હાલો, હા હા, હાલો હાલો. મને એટલી દયા કૃપા.
કૃપા એટલે અમને એમ થઈ ગયું કે મંદિર આવે તો સારું, માતાજીના દર્શન થઈ જાય, એમ થાકી ગયા.
સાચી વાત છે.
કાચો રોડ છે ને, અને વાહનમાં આવું ને પાછું એટલે.
હા, બસ આવે સાડા બારે આવે, સાડા બારે એક પોણે દોઢ વાગે હોય, દોઢ પોણા બે હોય ને
હા હા, વહી જાય.
એ ધોરાજી ઉપલેટા.
ધોરાજી ઉપલેટા.
હમ.
બાપા કહેતા હતા કે માતાજી છે કનકાઈમાં, એના ભાઈ અહીંયા બિરાજમાન છે. તો ચાલો આપણે એના દર્શન કરી.
લખન લઈ લે.
આ ભૂતળા દાદાનું મંદિર છે. જય ભૂતળા દાદા.
હાલે મારે ભેગો ક્યાં આવજે, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો મારો, ચાર્જિંગ એ પૂરું. ચાર્જિંગ કરવાનું છે કે?
બધું પાણી ચાલ હવે. શું કરે? વાં છે જવાનું કે છે,
મને દેખાતું નહીં.
વાં જવાનું કે છે.
તો મિત્રો અમે દર્શન કરીને પાછા વળી ગયા છીએ. હવે મારો હાથ
તો મિત્રો, અમે નીકળી ગયા, દર્શન કરીને પાછા બહાર આવી ગયા છીએ જંગલની બહાર. તો તમે પણ ક્યારેક કનકાઈમાના દર્શન કરવા જાજો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો તો બધા જોવે છે પણ લાઈક નથી કરતા, તો ભાઈ વિડીયો બનાવવામાં થોડીક મહેનત લાગે છે, તો લાઈક જરૂરથી કરજો. જય મા કનકાઈમાં, જય માતાજી.